કહેવાય છે કે જીવતે જીવ માણસને પ્રાથમિક સુવિધાઓ ન મળે, પરંતુ મર્યા પછી તેની અંતિમ વિધિ એટલે કે તેની અંતિમ ક્રિયા જતા સમયે તેને કોઈ તકલીફ ન થવી જોઈએ તેવી કહેવતો છે. પરંતુ આ કહેવતો દાહોદ જિલ્લામાં નિરર્થક સાબિત થઈ રહી છે. આ તસવીર લીમખેડાના બાંડીબાર ખાતેથી, જ્યાં સ્મશાનમાં જવા માટે રસ્તો નથી. લોકો અંતિમ વિધિ કરવા માટે પોતાના સ્વજનોના મૃતદેહને જ્યારે સ્મશાનમાં લઈ જાય છે ત્યારે કેવી તકલીફો વેઠે છે, આ તસવીરો આપ જોઈ શકતા હશો. સંબંધિત વિભાગ દ્વારા આ મામલે યોગ્ય પગલાં લેવા માટે વિચારવું જોઈએ, કારણ કે એક એવી જગ્યા છે જ્યાં લોકો મોટી સંખ્યામાં પોતાના સ્વજનોને મુખાગ્નિ આપવા જતા હોય છે, અંતિમ ક્રિયા કરવા માટે જતા હોય છે, ત્યારે તેમને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે અંગેની સુવિધાઓ કરવી તંત્રના જવાબદારી માથે છે, જવાબદાર સત્તાધીશોના માથે છે. પરંતુ અહીંયા બાંડીબારમાંથી જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, ખેતરમાંથી, કોતરોમાંથી પગમાં કીચડો ખૂપી ખૂપીને અંતિમ વિધિ કરવા માટે સ્મશાને જવું પડે છે, તે યોગ્ય નથી. એટલે આવી જગ્યાએ, ખાસ આવી જગ્યાએ વહીવટી તંત્રે સુવિધા થાય રસ્તાની, તેમજ અંત્યેષ્ટિ અંતિમ વિધિ માટે લઈ જતા સ્વજનો માટે કોઈ તકલીફ ન પડે તે બાબતે ધ્યાન દેવું જરૂરી છે.